રાજકોટ જિલ્લાના વિંછિયામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌની યોજના લિંક 4ના રૂપિયા 181 કરોડના કામોનું કર્યું ખાતમુહૂર્ત. યોજના શરૂ થતાં 23 ગામોને મળશે પીવાનું પાણી અને વધશે સિંચાઈની સુવિધા. મુખ્યમંત્રીએ કહ્યું, છેવાડાના માનવી સુધી સરકારની યોજના પહોંચાડવા સરકાર છે કટિબદ્ધ. પોરબંદરના બરડો ડુંગરમાં શરૂ કરાશે ઓપન જંગલ સફારી, તો જાંબુવનની ગુફા, મોકર સાંકળ જળાશયોનો પ્રવાસન સ્થળ તરીકે થશે વિકાસ. પ્રવાસ મંત્રી મુળુભાઈ બેરાએ વિધાનસભામાં કરી જાહેરાત. તો ગીર સોમનાથના તાલાલામાં 5 કરોડના 77 કરોડના ખર્ચે નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું થશે નિર્માણ. સુરેન્દ્રનગર જિલ્લાના દેવપરામાં ગેરકાયદેસર ખનન બ્લાસ્ટમાં બાદ ગેસ ગળતરની 3 શ્રમિકોના મોત, 3 સારવાર હેઠળ. જિલેટિન વડે બ્લાસ્ટિંગ થયા બાદ થયો ગેસ ગળતર. પોલીસે સમગ્ર ઘટના અંગે શરૂ કરી તપાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી સપ્તાહે ગુજરાતના પ્રવાસે બેટ દ્વારકા ખાતેના સિગ્નેચર બ્રિજની જનતાને આપશે ભેટ. તો રાજકોટ એમ્સ ખાતેથી પ્રધાનમંત્રી એક સાથે 5 એમ્સનું કરશે લોકાર્પણ. અમદાવાદ તરફ નવસારી અને કાકરપાડમાં વિવિધ કાર્યક્રમોમાં પણ લેશે ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત વિકસિત રાજસ્થાન કાર્યક્રમમાં કર્યું સંબોધન. કહ્યું, રાજસ્થાનની ડબલ એન્જિનની સરકાર કરી રહી તેજ ગતિથી વિકાસના કામ. કાર્યક્રમમાં 17,000 કરોડથી વધારેની યોજનાનું કર્યું લોકાર્પણ, શિલાન્યાસ. રોડ રસ્તાના વિકાસના કાર્યોથી ગુજરાત અને રાજસ્થાનની કનેક્ટિવિટી વધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણાના રેવાડીમાં 9,750 કરોડથી વધુની અનેક પરિયોજનાઓનું પણ કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. તો ગુરુગ્રામ મેટ્રો અને એમ્સ રેવાડીની મુખ્ય આધારશિલા સાથે અનેક રેલ પ્રોજેક્ટ્સનું કરશે ઉદ્ઘાટન. ખેડૂત પ્રદર્શન મામલે સરકારે આંદોલનકારી ખેડૂતો સાથે કરી બેઠક. કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ કહ્યું, સારા વાતાવરણમાં થઈ સકારાત્મક ચર્ચા. 18 ફેબ્રુઆરીએ ફરીથી થશે ખેડૂત પ્રતિનિધિઓ સાથે વાતચીત. ભારતીય શેર બજાર 356 પોઈન્ટના ઉછાળા સાથે 72,406 પોઈન્ટની સપાટી પર ખુલ્યું. બેન્કિંગ અને ફાઇનાન્સ કંપનીના શેર્સ ગ્રીન ઝોનમાં, તો નિફ્ટી પણ સુધારા સાથે ટ્રેન્ડમાં જોવા મળ્યું. રાજકોટમાં ઇંગ્લેન્ડ સામેના ત્રીજી ટેસ્ટ મેચમાં આજે બીજો દિવસ. ભારતીય કેપ્ટન રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજાની સદીની મદદથી પ્રથમ દિવસે બનાવ્યા હતા 326 રન. 3 વિકેટ ગુમાવી ખરાબ શરૂઆત બાદ ટીમ ઇન્ડિયાની ગેમમાં વાપસી.